તો વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય પદગ્રહણ સમારોહ યોજાયો, જેમાં પૂર્વ સાંસદ કિશન પટેલને જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે. વિધિવત રીતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેનો ચાર્જ સોંપાયો છે. કિશન પટેલની નિમણૂકથી કોંગ્રેસમાં બે ભાગલા પડ્યા છે. 22 હોદ્દેદારોની કમિટીએ કિશન પટેલનો વિરોધ કર્યો હતો. તમામ હોદ્દેદારો હાઈકોર્ટ જવાની પણ તૈયારી દર્શાવી હતી. હોદ્દેદારોના વિરોધને લઈને કિશન પટેલે નિવેદન આપ્યું છે કે ઘરની વાતો છે, ઘરમાં વાસણ તો ખખડે જ. હું સિલેક્શન નથી પરંતુ ઇલેક્ટ થયો છું. 70% લોકોએ મારા નામ કમિટીને આપ્યા હતા, ત્યારબાદ મને પ્રમુખની નિમણૂક અપાઈ છે. આગામી દિવસોમાં તેમને મનાવી લેવામાં આવશે તેવું કિશન પટેલે જણાવ્યું.
ઘર હોય ને તેમાં પણ વાસણ ખખડતા હોય. આ એક ઘર હોય તેમાં પણ 5 વ્યક્તિ હોય તો એક વ્યક્તિ વચ્ચે ખટરાગ ઊભો થતો હોય. આ તો આટલો મોટો જિલ્લો છે અને કોઈને કંઈ જોઈતું હોય, કોઈનું કંઈ માંગતા હોય તો ચોક્કસપણે ખટરાગ દેખાઈ આવવાની એનો હક છે માંગવાનો, એના લીધે માંગે છે, એમાં કોઈ જાતનું કંઈ નથી. એટલે એ ખટરાગને અમે સમો કરી દઈશું અને ચોક્કસપણે આગળ વધીશું. જે એ લોકો વાત કરે છે એ વાત મોજૂદ વગરની વાત છે, જેને એમ કહી શકાય કે એનું નામ ન જાય તો કોઈ સિલેક્શન આવું તો ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ કહીશું ઉપરથી કોઈને મૂકી દેવાના છે. આ તો અહીંની બધી જ પ્રક્રિયામાંથી ચડાઈને પછી ગયેલા નામ છે. આ બધા મિત્રો બેઠા છે, એકે એક તાલુકામાં 70% લોકોએ અમારું નામ નાખ્યું હતું અંદર.